તમારા ઘરનો દરવાજો ખોલો ને નજર સામે જ જડબું ફાડીને જમ જેવો લાગતો મહાકાય મગર દેખાય તો જીવ તાળવે ચોંટી જાય નહીં? પણ વડોદરાના રહેવાસીઓ માટે આ સાવ સામાન્ય વાત છે. વડોદરાના દર વર્ષે ચોમાસામાં પરિસ્થિતિઓ ભલે અલગ અલગ હોય, પરંતુ એક બાબત સાવ સામાન્ય છે અને તે છે અહીંના મગરો. તાજેતરની જ વાત કરીએ તો છેલ્લા ચાર દિવસથી વડોદરામાં વિશ્વામિત્રી નદીના પૂરમાં પાણી ફરી વળ્યા. પાણી ઓસરવાનું ચાલુ થયું ને શહેરમાં મહાકાય મગરો ટહેલતા જોવા મળ્યા. વન વિભાગ અને અન્ય જીવદયા સંસ્થાઓએ તાબડતોડ રેસ્ક્યુ ઓપરેશન ચલાવ્યા અને અનેક મગરોને સલામત સ્થળે ખસેડ્યા. સોશિયલ મીડિયામાં એક વિડીયો હાલ ચર્ચામાં છે. વિશ્વામિત્રીના પાણી ઓસર્યા બાદ મગરની એકટીવા પર સવારી. વડોદરામાં મગરને પકડીને એકટીવા પર લઈ જતો વિડીયો વાયરલ થયો છે. વડોદરાના મુખ્ય માર્ગ પર બે યુવાનો મગરને વન વિભાગ સુધી પહોંચાડવા લઈ જતા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. એકટીવા પર મગર લઈ જતા જોઈને લોકોમાં કુતૂહલ સર્જાયું.
છેલ્લા ઘણા દિવસોથી આપણા શહેરમાં ફ્લડ જે પૂર આવ્યું હતું, ત્યારબાદ મગરો બહાર નીકળ્યા છે, ત્યારબાદ પાણી ઓસર્યા છે, પાણી નીચે ગયા છે, ત્યારબાદ મગરો બહાર નીકળવાના સમાચાર ઘણી જગ્યા પરથી મળી રહ્યા છે. ત્યારબાદ અમે લોકો જેવા વન્ય પ્રાણી બચાવો કાર્ય કરતી જે સંસ્થાઓ છે, મારું નામ, અમારી સંસ્થાનું નામ છે હેમંત વઢવાણા ટીમ જેવી સંસ્થા ઘણા દિવસોથી અનેક મગરોનું રેસ્ક્યુ કરી રહી છે. જ્યારે આજરોજ અમારે helpline number double nine two five zero five eight one three seven પર ફોન આવ્યો હતો મકરપુરા એરફોર્સમાંથી કે એમના રેસિડેન્શિયલ એરિયા કે એમનું જે જગ્યા છે એની જગ્યા પર એક નવ સાડા નવ ફૂટનો મહાકાય મગર આવી ગયો છે અને ત્યારબાદ અમે લોકોએ સ્થળ પર પહોંચીને મગરને રેસ્ક્યુ કરી લીધો છે અને સહી સલામત રેસ્ક્યુ કરીને વન વિભાગને સુપ્રત કર્યો છે. મારા આ રેસ્ક્યુ દરમિયાન વિપુલ પાટીલ છે, હર્ષદ સોની છે, સંદીપ ગુપ્તા છે અને વૃષભ છે, વિશાલ ચૌધરી છે, જેવા ઘણા મારા સાથી મિત્રો છે એ મને સહકાર આપીને મહાકાય મગરને રેસ્ક્યુ કરીને અમે લોકો વન વિભાગને સુપ્રત કર્યો છે.
પણ ક્યારેય વિચાર આવ્યો છે કે આટલા બધા મગરો વડોદરામાં જ કેમ? શા માટે વિશ્વામિત્રી નદી તેમનું ઘર છે? આજ સુધી વડોદરામાંથી ચૌદથી વધુ મગરોના રેસ્ક્યુ કરવામાં આવ્યા છે. હવે સવાલ તે પણ આવે કે આખરે વિશ્વામિત્રી નદીમાં જ મગરો આટલા બધા કેમ છે? ગુજરાતમાં અન્ય અનેક નદીઓ છે, તેમાં મગરોની સંખ્યા આટલી કેમ નથી? આ પ્રશ્નના જવાબમાં જિલ્લાના વન વિભાગના આરએફઓ જણાવે છે કે વિશ્વામિત્રી નદી મગરોનો ગઢ કહી શકાય.
વડોદરા શહેરની ભૌગોલિક સ્થિતિ અને એમાં પણ વિશ્વામિત્રી નદીની મગરો માટેની સાનુકૂળતા તેની પાછળ જવાબદાર છે. શહેરની વચ્ચોવચ્ચથી પસાર થતી આ નદી એટલી ઊંડી છે કે મગરો માટે તે એક સરળ આશ્રય સ્થાન બની જાય છે. બીજી તરફ એક કારણ મધ્ય ગુજરાતની આબોહવા છે, જે મગરોના પ્રજનન માટે ખૂબ જ સાનુકૂળ છે. આ મીઠા પાણીના મગરો છે અને વિશ્વામિત્રી નદીનો સંરક્ષિત કરાયેલો હરિયાળો પટ તેના પ્રજનન અને ઈંડા આપવા માટે એક સાનુકૂળ વાતાવરણ પૂરું પાડે છે. વિશ્વમાં મગરની કુલ ત્રેવીસ પ્રજાતિઓ છે. ભારતમાં તે પૈકીની ત્રણ પ્રજાતિઓ જોવા મળે છે. તેમાં પણ ખારા પાણીના મગરો અને મીઠા પાણીના મગરો. આપણા વડોદરામાં જોવા મળતી મગરની પ્રજાતિને માર્શ પ્રજાતિના મગર કહેવામાં આવે છે. આ પ્રજાતિના મગરને ખૂંખાર શિકારી તરીકે ઓળખવામાં આવે છે.